ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ફરી એકવાર નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીના બારણે ધરણા ઉપર બેસવાની ઘટના બની છે. અગાઉ ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના સર્વસંમતિથી મંજૂર થયેલા જાહેર હિતના કામોને પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે રદ કરી દેતા ધારાસભ્ય ચૈતર વસાવાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું.
મેં સાહેબને વાત કરી.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હા, તો તમે, હા, ચાલો, સાહેબ સાહેબ જોડે વાત કરાવું અત્યારે.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
આવે છે બધા. હેલો સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા, કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં 30 કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી 30 કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું 24-25નું હમણાં જ આ 15-20 દિવસ પહેલાં મિટિંગ થઈ, તો 30 કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલાં એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કર્યા અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના ના, પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. 30 કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. 30એ 30 કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા, ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને 30 કરોડના આયોજનમાં સાહેબ, 30 કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં 50 55 55 લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે?
વાંધો નહીં સાહેબ, તમારા દરવાજા પર હું બેસું છું ધરણા પર. આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી 2 દિવસ બેસવું પડે, 3 દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. Okay sir.